સુરતમાં દેશી તમંચો, દાતરડા, લોખંડના સળિયા જેવા મારક હથિયારો સાથે ધાડનો ગંભીર ગુનો આચરી છેલ્લા 15 વર્ષથી વોન્ટેડ રીઢા આરોપીને રાંદેર પોલીસે સેલવાસ ખાતેથી ઝડપી પાડ્યો હતો. રાંદેર પોલીસની ટીમે સેલવાસ ખાતેથી રીઢા આરોપી કડકિયાભાઈ લાલસિંહભાઈ ભુરિયાને ઝડપી પાડ્યો હતો. આરોપીને સન 2009માં સુરત શહેરમાં ઉગત ભેસાણ રોડ ખાતે આવેલ સાઉથ ગુજરાત મેડિકલ કોલેજમાં ગેંગના છ સાગરીતો સાથે મળીને લોખંડના સળિયા અને દાતરડા તેમજ બે દેશી તમંચા જેવા મારક હથિયારો સાથે ધસી ગયો હતો અને કોલેજના વોચમેન નગીનભાઈએ માથામાં ઈજા પહોંચાડી ઓપીડી, કેન્ટીન તથા ઓફિસોના તાળા તોડી, ટેબલોના ખાના ખોલી અંદરથી રોકડા 8,931 રૂપિયાના મત્તાની ધાડ પાડી ભાગી ગયા હતા. જોકે ડિસેમ્બર 2009માં આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની એલસીબી પોલીસે પકડી પાડ્યા હતા. જ્યારે આરોપીઓ પૈકી કડકિયાભાઈ લાલસિંહભાઈ ભુરિયા 15 વર્ષથી વોન્ટેડ હતો, જેને સેલવાસ ખાતેથી પકડી લેવામાં આવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આરોપીના પુત્રનો મોબાઈલ નંબર મળી આવતા તેનો પુત્ર સુરત શહેર તેમજ દક્ષિણ ગુજરાતમાં પ્લમ્બિંગના કામ માટે ફરતો રહેતો અને પોતાના પિતા સાથે સંપર્કમાં રહેતો હોવાની માહિતી મળી હતી. તેમજ આરોપી ખૂબ જ શાતિર અને રીઢો હોવાનું અને ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ મજૂરી કામ માટે ફરતો રહેતો અને પોતાના વતન અને રહેણાંક સરનામે ક્યારેક જ આવતો તેમજ ક્યારેક પોતે મોબાઈલ કે બીજા કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ પણ કરતો નહીં હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેને ટ્રેસ કરવો કઠિન હતો. એટલું જ નહીં, પોતાના પુત્ર સાથે ફોન ઉપર વાત કરવા માટે જતા આવતા રાહદારી કે અજાણ્યા માણસોના ફોનનો ઉપયોગ કરતો હતો, જેથી તેને ટ્રેસ કરવો મુશ્કેલ હતો. જો કે ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે ખાનગી બાતમીદારોના નેટવર્કને આધારે પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી પોતાના પુત્રને મળવા સેલવાસ ખાતે આવેલ છે, જેથી પોલીસની ટીમે લેબર કોન્ટ્રાક્ટર બનીને સેલવાસના આસપાસની તમામ કન્સ્ટ્રક્શન સાઇટ, બાંધકામ અને મજૂરી કામ ચાલતું હોય તેવી જગ્યાએ જઈને મજૂરોની જરૂર હોય તેવી રીતે પોતાની સ્કિલ વાપરી દરેક દસેક જગ્યાઓ પર તપાસ કરતા આખરે સેલવાસ ખાનવેલની એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી આરોપીને પકડવામાં સફળતા મળી હતી. જુઓ રાજેશ મંગલે સાથે Surat Express News Channel.